રણોલીમાં નોકરી કરતા સારસાના યુવકનું ભેદી મોત, હત્યાની આશંકા. રણોલીની એક ખાનગી કંપનીમાં નોકરી કરતા સારસાના યુવકની ગતરોજ સયાજી હોસ્પિટલમાં બીજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે ભેદી બનાવ અંગે એક પછી એક કડીઓ મેળવવાનું શરૂ કરી દીધું, જ્યારે પરિવારજનોએ પણ ગંભીર આક્ષેપો કર્યા છે. સારસા ખાતે રહેતો પાર્થ સુથાર નામનો 29 વર્ષના યુવકના સંબંધીએ ગત બપોરે તેને જમવા માટે ફોન કર્યો. તેનો ફોન જયદીપ નામની વ્યક્તિએ ઉપાડ્યો હતો. તેના સંબંધીની વાત કરાવી નહોતી અને ફોન કાપી નાખ્યો હતો. ઉપરોક્ત બનાવ બાદ મોડી સાંજે વિશ્વજીત નામના એક યુવકનો મરનાર પાર્થના સંબંધિત પર ફોન આવ્યો હતો અને પાર્થને એસએસજી હોસ્પિટલ લાવ્યો છે તેમ કહીને ફોન કટ કરી દીધો હતો. જેથી તેનો સંબંધી એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યો ત્યારે તેના પાર્થનો મૃતદેહ મળ્યો હતો. તેના આખા શરીર પર માર્યાના નિશાન હતા, જ્યારે મૃતદેહ પાસે કોઈ જ હાજર ન હતું, જેથી તેની હત્યા કરવામાં આવી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સમગ્ર બનાવ પાછળ રૂપિયાની લેતી દેતી જ ગીરવે મૂકેલી કાર કંપનીવાળા લઈ ગયા જેવા કારણોની ચર્ચાએ વેગ પકડ્યો છે, પરંતુ પાર્થના મોબાઈલ પર વાત કરનાર જયદીપ અને વિશ્વજીત નામની વ્યક્તિએ હાથ લાગ્યા પછી જ તેનું અપહરણ અને હત્યા થઈ છે કે કેમ તેનો ભેદ ખુલશે.
હમણાં થોડા સમય પહેલાંની જ ઘટના છે. એ પાર્થ સુથાર કરીને એક છોકરો છે, એ મૂળ સારસાનો વતની છે ને અહીંયા રણોલી ટાટા મોટર્સમાં નોકરી કરે છે. પોલીસને જે વર્દી આપી છે એનો કોઈ મિત્ર છે વિશ્વજીત નામનો, એણે વર્દી લખાઈ છે કે ભાઈ મારો ઓળખીતો જે છે આ પાર્થ, એને ચક્કર આવ્યા અને પડી ગયો છે અને અમે 108 બોલાવી છે ને 108 મારફતે અમે અહીંયા એસએસજીમાં લઈ આવ્યા છે અને ત્યાંના સ્થાનિક ડૉક્ટરે એને મૃત જાહેર કર્યો છે. એ મતલબની વર્દી આધારે ફતેગંજ પોલીસ હમણાં જ અહીંયા સ્થળ પર પહોંચી છે. એમના સગા સંબંધીનું એવું કહેવું છે કે ભાઈ એને માર મારેલ છે, ખૂબ માર મારેલ છે અને એ મારના કારણે જ આ ઘટના ઘટી છે. તો હાલ પ્રાથમિક તબક્કે આટલું અમને જાણવા મળ્યું છે. એમના સગા સંબંધીને અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમની જે હકીકત જણાશે એ મુજબ અમે આગળની ફરિયાદ લઈશું અને શું હેતુ હતો, એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે એ બધું હજુ જાણવાનું પ્રાથમિક રીતે બાકી છે. એમને પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ.
હાલ કેવા પ્રકારની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી?
મેં એ જ કીધું આપને, જસ્ટ હમણાં અમે સ્થળ પર પોલીસ પહોંચી છે. આ પ્રાથમિક માહિતી હતી, મેં આપની સાથે શેર કરી.
કિડનેપિંગ હતું સાહેબ આમાં?
સર, હું એ જ કહું છું કે આ વર્દી પોલીસ સ્ટેશન તરફથી જેટલી મળી આખી આખી આપને મેં જાણ કરી છે.
વર્દી આપનાર છે તેનો સંપર્ક થયો છે?
ના, એનો ફોન અત્યારે હાલ સ્વિચ ઓફ આવે છે.
108નું ઈઆરપી ને બધું ચેક કરવા.
એ બધું કરીશું અમે. એટલે હાલ તો અમે એના સગા સંબંધીને પૂછી રહ્યા છે કે શું છે ઘટના, પ્રાથમિક શું છે, ભૂતકાળમાં શું હતું ને એનો હેતુ શું હતો, મોટિવ શું હતો, એ આખી કાર્યવાહી અમે થોડા સમયમાં પૂછપરછ કરીશું, મેળવીશું અને જેમ આગળ માહિતી મળશે અમે તમને સવારે જાણ કરીશું.
પ્રાથમિક જે માહિતી છે એના આગળ હવે રીતની તજવીજ હાથ ધરવામાં?
એમની અત્યારે હાલ અમને પૂછપરછ કરી અને આગળની ફરિયાદની કાર્યવાહી હાથ ધરીએ છીએ. હાલ ફતેગંજ એમને પોલીસ સ્ટેશન લઈ જઈ અને એમની પૂછપરછ કરી અને ફરિયાદની કાર્યવાહી હાથ ધરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.